વિરમગામ શહેર સહિત પંથકમાં અતિ ભારે પડેલા વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. વિરમગામના સેવાભાવી યુવાનો દ્વારા અસરગ્રસ્તો માટે ફૂડ પેકેટ અને સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. વિરમગામના સેવાભાવી યુવાનો દ્વારા વિરમગામના શ્રમજીવી લોકો તેઓ ઝૂંપડપટ્ટી બાંધીને રહે છે તેમને અને નીચાણવાળા વિસ્તારોમાં આશરે 400 કુટુંબને ભોજન, જરૂરી તાડપત્રી અને બાળકો માટે દૂધનું વિતરણ કરવામાં આવ્યું હતું. વિરમગામ લાયન્સ ક્લબ દ્વારા આશરે 200 ફૂડ પેકેટ બનાવવામાં આવ્યા હતા, જ્યારે જલારામ મંદિરના સહયોગથી 200 કુટુંબને થાય તેટલું ભોજન યુવાનો દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. તેમજ સાંજના સમયે પણ આ જ સેવા યથાવત ચાલુ રાખવામાં આવી હતી. લાયન્સ ક્લબ વિરમગામના સભ્યો, સ્ટુડન્ટ ફોર સેવાના સભ્યો, સેવા ભારતીના સભ્યો હાજર રહીને શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારોમાં ભોજન વિતરણ અને ફૂડ પેકેટ પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
ના ના, બધાને એક એક કરીને જ આપવાના. બહાર નીકળો, આ બાજુ. એ, કેમ કરો? આમાં બહાર નીકળો. હા, આપું, આપું, બેન, આપું. છોકરાઓને જવા દો. આમ નીકળ, આમ નીકળ.